મારું નામ જસવંતભાઈ જીવરાજભાઈ પટેલ, ચુડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. ચુડાની અંદર રણછોડદાસ બાપુ તરફથી નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. એમાં શાળા નંબર બેમાં આઠસો પચાસથી વધુ દર્દીઓએ અહીંયા નિદાન કેમ્પની અંદર સારવાર લીધી છે. તેમજ આ ચુડાની અંદર સેવાભાવની ભાવના તરીકે ભાઈ કલ્યાણસિંહભાઈ પઢિયાર, દિલ્લુભાઈ તલાટી, કમલેશભાઈ ત્રિવેદી, હસમુખભાઈ પટેલ તેમજ ગામના સર્વ આગેવાન ભાઈઓએ એમાં જહેમત ઉઠાવી અને ખાસ તકેદારી રાખી અને આયોજન સફળ કરેલ છે. તો આ અંગે હજી વધુ રણછોડદાસ બાપુનું સેવા યજ્ઞ ચાલુ રહે એ શુભેચ્છા. જય.
ડૉક્ટર અલ્કેશ ખેરડિયા છેલ્લા આઠ વર્ષથી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલમાં સેવા બજાવી રહ્યા છે. રણછોડદાસ બાપુની કૃપાથી આજે ચુડાની અંદર સેવા યજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ પાણસીણા, ચુડા અને કોરડા અને ચોકડી ત્રણ ગામની અંદર નેત્ર શિબિરનું આયોજન કરી એબાઉટ અઢી હજાર દર્દીઓની ચકાસણી થઈ, જેની અંદર અઢીસોથી ત્રણસો જેવા મોતિયા અને વેલના દર્દીઓના ઓપરેશનની જરૂરિયાત ઊભી થઈ. તો આગામી ચોવીસ તારીખે પાછો નેત્રયજ્ઞ દ્વારા કોરડામાં આ બધા દર્દીઓના ઓપરેશન થશે. તેમજ અત્યાર સુધીમાં સેવાયજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે હજારથી પણ વધુ ચશ્માનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવેલું છે. નેત્રયજ્ઞ દ્વારા ચુડા તાલુકાની અંદર ત્રણ કેમ્પનું આયોજન થયું, જેનો તમામ ખર્ચો સેવાયજ્ઞ ચેરિટેબલ ટ્રસ્ટ પાણસીણા દ્વારા ભોગવવામાં આવેલ છે. સેવાયજ્ઞ ચેરિટેબલ પાણસીણા અને રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સંયુક્ત ઉપક્રમે અલગ અલગ જગ્યાએ નેત્રયજ્ઞ થઈ રહ્યા છે અને જેમાં અવિરત દર્દીઓનો પ્રવાહ ચાલુ છે. આજે પણ સાડા આઠસો જેવા પેશન્ટની ઓપીડી થઈ, છસો જેવા પેશન્ટોની ચશ્માનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલું અને દોઢસો જેવા મોતિયાના ઓપરેશનો માટે તૈયાર થયેલા.